Chhota Udepur જિલ્લાની અંદર નસવાડી તાલુકાના સો જેટલા આંબાવાડીઓની અંદર વાવાઝોડાને કારણે કેરીના પાકને ભારે નુકસાન થયું. વાવાઝોડાને કારણે ઘણા આંબાના વૃક્ષો પણ તૂટી પડ્યા છે અને કેરી જમીન પર પડી ગઈ છે. આ પ્રકારના નુકસાનને કારણે ખેડૂતોની આર્થિક સ્થિતિ પર ગંભીર અસર પહોંચી છે. આંબાવાડીઓમાં છંટણી અને કેળવણી દ્વારા ઉત્પાદનમાં વધારો કરી શકાય છે, પરંતુ આ પ્રકારના કુદરતી આપત્તિઓને કારણે ખેડૂતોની મહેનત પર પાણી ફરી વળ્યું છે. આ સ્થિતિની અંદર સરકાર દ્વારા તાત્કાલિક સહાય અને આર્થિક મદદની પણ જરૂરિયાત ખેડૂતોને સર્જાય છે.
પડી ગઈ. જે ઉપર હતી ને તો કેળી પડી ગઈ, તો આનામાં નુકસાન જ કહેવાય રહ્યું. અરે સો જેવા આંબા પણ સો મણ કેળી તો મણ મણ ભૂઈ પડી જ ગઈ. તમે નીચે જોઈ લો. અને વાવાઝોડું ઝડપી આ આંબા ભાગી જાય. રાજાપુરી છે બધું અને કેસર થોડા.
એટલે બહુ નુકસાન ગયું.
નુકસાન આ પૂરેપૂરું.
Chhota Udepur જિલ્લામાં તીવ્ર ગતિએ ફૂંકાયેલા વાવાઝોડે કેરીના પાકને ભારે નુકસાન કર્યું છે. આપ તસવીરોમાં જોઈ રહ્યા છો, આ નસવાડીના એક કેરીના ફાર્મ હાઉસના છે, જ્યાં સોથી વધુ આંબાઓ આવેલા છે અલગ અલગ જાતના. તે વાવાઝોડામાં કેરીઓ તૂટી પડી છે. કેરીઓ તૂટી પડતા હાલ મોટા મોટા ઢગલા જે આ આંબામાં ખડકાઈ ગયા, આંબાની વાડીમાં ખડકાય છે. બીજી તરફ આપને દ્રશ્યો બતાવીશું. આપ તસવીરમાં જોઈએ છે, આ રાજાપુરી કેરી છે. આ રાજાપુરી કેરી જમીન દોસ્ત થતા હાલ તો મોટી સંખ્યામાં આંબાઓ તૂટી પડ્યા છે. આ તસવીરોમાં જોઈ રહ્યા છો, વાવાઝોડામાં આંબા બિલકુલ નમી પડ્યા છે. આખા જે આંબાવાડી છે તેની અંદર ભારે નુકસાન થયું છે અને સેંકડો આંબાની કેરીઓ તૂટી પડતા ખેડૂતોને ભારે આર્થિક નુકસાન વેઠવાનો વાર આવ્યો છે. ખેતીમાં તો નુકસાન થયું, પરંતુ કેરીનો પાક તૈયાર થઈ ગયો હતો, તેમાં પણ નુકસાન થતાં ખેડૂતો પાયમાલ થઈ ગયા છે. Rafiq Daniwala, G S T V, Chhota Udepur.